સુરતના યુવા ઉદ્યોગ સાહસિક સતીશ હિરપરા સંચાલિત ઇવેજ ફાઉન્ડેશન દ્વારા ગત પંદર જૂનથી પંદર ઓગસ્ટ સુધીના ટૂંકા સમયગાળા એટલે કે બે મહિનામાં અગિયાર હજાર એકસો ને અગિયારથી વધારે વૃક્ષો વાવીને ચાર ચાર સિદ્ધિઓ હાંસલ કરી છે. ઇવેજ ફાઉન્ડેશનના સંસ્થાપક સતીશભાઈ હિરપરાના વૃક્ષારોપણના ભગીરથ કાર્યની નોંધ લઈને Golden Book World Record, India Book World Record, Asia Book of World Record, Universal Amazing World Record એ રેકોર્ડ બુકમાં જ નામ ઉમેર્યું છે, જેથી સુરતનું અને ગુજરાતનું નામ રોશન થયું છે. શ્રી સતીશ હિરપરાએ જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે હંમેશા પોતાના વક્તૃત્વમાં આ બાબત રાખે છે. તેમજ કોરોના કાળ દરમિયાન ઓક્સિજન બાબતે વિશ્વભરમાં વૃક્ષોના વાવેતર અને જતન માટેની બાબત સૌથી આગળ ઉભરી આવી છે. ત્યારે અમે આ વર્ષે યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ્સના ડિરેક્ટર શ્રી અશ્વિનભાઈ સુદાણીના માર્ગદર્શન હેઠળ surat શહેર શહેરના અલગ અલગ વિસ્તારમાં અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષોનું વાવેતર અને જતન માટે સંકલ્પબદ્ધ થયા અને કાર્ય પૂર્ણ થતાં અમે ને ચાર વર્લ્ડ રેકોર્ડ એનાયત થઈ રહ્યા છે, જેનું અમને ગૌરવ છે. અમે રામાયણ મહાગ્રંથમાં આવતા ખિસકોલીના પ્રસંગને ધ્યાનમાં રાખી વિશ્વભરમાં ગ્લોબલ વોર્મિંગના પડકારને પહોંચી વળવા શરૂઆત કરી છે. આવનારા સમયમાં આયોજનને વિશાળ સ્તરે લઈ જવા કટિબદ્ધ છીએ.
અશ્વિન સુદાણી, યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડના ડિરેક્ટર તરીકે અહીંયા હાજર છું. સાથે સાથે અન્ય ત્રણ વર્લ્ડ રેકોર્ડ સંસ્થાના રિપ્રેઝેન્ટેટિવ તરીકે મારે અહીંયા હાજરી છે. ખાસ કરીને ઇવેજ કંપની, જેમના ડિરેક્ટર છે સતીશભાઈ હિરપરા, એમને સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈ કરવું હતું. મારી સાથે મિટિંગ થઈ, મારા મિત્ર પણ છે. મેં એમને ગાઈડ કર્યું કે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન અત્યારે સૌથી મોટો છે અને આપણા વડાપ્રધાન શ્રી વિશ્વના જે પણ દેશમાં જાય છે ત્યાં આગળ ગ્લોબલ વોર્મિંગને લઈને સૌથી વધારે ચિંતા વધારે તેઓ કરતા હોય છે. આ સિવાય કોરોના કાળમાં આપણને ખ્યાલ આવ્યો કે ઓક્સિજન આપણા માટે ખૂબ મહત્વનો છે. ઓક્સિજન આપણે જાણીએ છીએ કે વૃક્ષોમાંથી મળે છે, એટલે જે પ્રકારના વૃક્ષોમાંથી ઓક્સિજન મળે એ પ્રકારના વૃક્ષોને surat શહેરની અંદર વધુમાં વધુ વાવેતર કરવું જોઈએ એવું અમે આયોજન કર્યું અને અગિયાર હજાર એકસો અગિયાર વૃક્ષોનું વાવેતર કરવું અને એને ઉગાડવા, માત્ર વાવવું એવું નહીં, આવું નક્કી કરી અને સતીશભાઈ હિરપરાને અમે ગાઈડન્સ આપ્યું. સાથે સાથે ગોલ્ડન બુક, એશિયા બુક અને india બુક વર્લ્ડ રેકોર્ડ સાથે મિટિંગ કરી અને એમની સાથે ચર્ચા કર્યા પછી એઓ અપ્રુવલ આપ્યું. અપ્રુવલ આપ્યા પછી એ જે સિસ્ટમથી વાવવાના હતા વૃક્ષો, એને ઉછેરવાના હતા, એ બધી પ્રક્રિયા નક્કી કરી અને surat શહેરમાં આઉટર રિંગ રોડ ઉપર, મોટા વરાછામાં, નવા વિકસતા વિસ્તારની અંદર જ્યાં વૃક્ષો ઓછા છે ત્યાં અમે વૃક્ષોનું વાવેતર કરાવડાવ્યું, જેમાં કોર્પોરેશન, બિલ્ડર લોબી અને અન્ય સહયોગી સંસ્થાઓનો સારો સહકાર મળ્યો. એક નવી પ્રકારની જાગૃતિ, અવેરનેસ લાવવા માટેની અમારી જે કોશિશ હતી એમાં surat શહેરની જનતાનો અમને ખૂબ વધારે સપોર્ટ મળ્યો. ચારે ચાર વર્લ્ડ રેકોર્ડ સંસ્થાએ આનું ચેક કર્યું, અપ્રુવલ આપ્યું અને ત્યાર પછી આજે એ ચાર વર્લ્ડ રેકોર્ડ સતીશભાઈ હિરપરા અને એમની કંપનીની ટીમને surat શહેરને, ગુજરાતને ગૌરવ થાય એવા ચાર વર્લ્ડ રેકોર્ડ આજે surat શહેરને નવા મળ્યા છે, જે આપણા માટે ગૌરવની વાત છે. Thank you.
Satish Hirpara, ઇવેજ international private લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર.
વૃક્ષારોપણનો કન્સેપ્ટ, હું એક આર્ટિકલ વાંચતો હતો ત્યારે એ આર્ટિકલમાં એવું હતું કે આવનારા વારસાને લોકો પૈસા, ધન, દોલત, વારસો આપે, પણ એક નાની હેડલાઇન મને ટચ કરી ગઈ કે આવનારા વારસાને વૃક્ષો કોણ આપશે? આજે એ કન્સેપ્ટથી મેં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો. એ વૃક્ષારોપણના કાર્યક્રમમાં મારી ટીમ અને કહેવાય ને કે મારી કંપનીના અલગ અલગ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ સાથે મળીને અગિયાર હજાર એકસો અગિયારથી વધુ વૃક્ષો વાવીને આજે અમને ચાર ચાર રેકોર્ડ પ્રાપ્ત થયા. એ બદલ હું એસએમસી, surat મ્યુનિસિપલ કોર્પોરેશન અને gujarat સ્ટેટ માટે એક ગૌરવ અનુભવું છું. Thank you.
વૃક્ષો વાવવાની તો વાત બરાબર, પણ એનો ઉછેર કઈ રીતે થાય, એને જાળવણી થાય, એ વાત, એને કઈ રીતે તમે આખું મેનેજ?
મારી ટીમને અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે કે દર વીકે ત્રણ દિવસે, મતલબ Varachha ring road, outer ring road પર કેટલા વૃક્ષો વાવ્યા છે એની હિસ્ટ્રી ચેક થાય, કેટલા એમએમમાં મોટા થાય છે એ પણ ચેક થતા હોય છે. અને રેગ્યુલર પાણી, અને વરસાદની ચોમાસું હતું એટલે ત્યારે અમારે પાણીની જરૂર નહીં હતી, પણ વરસાદ ગયા પછીના વીકમાં અમે surat મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી પાણીના ટેન્ક મગાવીને પાણીની વ્યવસ્થા કરી અને વૃક્ષનો ઉછેર કર્યો.
લોકોને શું સંદેશો આપશો, કારણ કે વૃક્ષ બચાવવું ખૂબ જરૂરી છે?
યસ, આ વૃક્ષ હું તો દરેક surat શહેરવાસીઓને કહું છું કે વૃક્ષારોપણ કરવું એ ખૂબ અગત્યની વાત છે અને વૃક્ષનું જતન કરવું એ પણ અગત્યની વાત છે.
ઇવેજ ફાઉન્ડેશનના અન્ય કાર્યો અને પ્રોજેક્ટની વાત કરીએ તો સંસ્થા દ્વારા ગરીબ પરિવારને આર્થિક તેમજ રાશન સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને વિદ્યા સહાય પૂરી પાડવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. સુરતના ઇવેજ ફાઉન્ડેશન સ્થાપક સતીશ હિરપરાએ મેળવેલી આ સિદ્ધિને આપના પ્રતિષ્ઠિત મીડિયા માધ્યમમાં પ્રકાશિત કરવા વિનંતી છે.